મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ક્રેઝી ડીજેમાં. મિત્રો, દીકરાના દીકરાની વહુ બાને એમ કહે છે કે બા, આ બધું તમે કેમ બહાર કાઢ્યું છે? આ લોકો જે દીકરાના દીકરાની વહુ છે એ લોકો કોઈના મેરેજ હોય છે તો એ રાસ દાંડિયારા રમવા માટે ગયા હોય છે અને રાતે બાર વાગે આવીને જુએ છે તો બાએ પોતાના કપડાના પોટલા વાળેલા છે અને પોતાની જે વસ્તુ હોય તેને એક ડોલમાં ભરીને બહાર ખુરશી ઉપર બેઠા છે. તો દીકરાની વહુ આવીને બાને કેટલું પ્રેમથી પૂછે છે કે બા, કેમ આ બધું બહાર કાઢ્યું છે? તો બા એમ કહે છે કે ગાડી આવે છે ને એમાં મારે જવું છે. તો દીકરાની વહુ કહે છે કે બા, ગાડી તો આવી ગઈ છે. કેટલું પ્રેમથી આ દીકરી આ બા સાથે વર્તન કરે છે, કેટલું સહજતાથી વર્તન કરે છે. મિત્રો, આવું વર્તન મેં અત્યાર સુધી ક્યારેય નથી જોયું. તો તમને એક વિનંતી કરું છું કે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને ખરેખર જો તમારા દિલને આ વિડીયો સ્પર્શી જાય ને તો અમારી ચેનલમાં તમે અને નવા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરજો. તો સાંભળો મિત્રો આ સહજતાનો વાર્તાલાપ. અને જો આ દીકરીની જગ્યાએ કોઈ બીજી દીકરી હોય ને તો રાડે પડી ગઈ હોય. આ શું કર્યું છે, કેમ આવું કર્યું છે, કંઈ ખબર નથી પડતી, આ જાતના સવાલો આવી જાય છે. પણ આ દીકરીને ધન્ય છે. જુઓ મિત્રો આગળનો આ વિડીયો.
કેમ બધું બહાર મૂક્યું? baar કેમ મૂક્યું બધું? baar કેમ મૂક્યું બધું એમ કહું છું. હે બા, અંદર મૂકજે બધું. આ બધું
અંદર એ કઈ બારું જ છે.
આ બધું અંદર મૂકજો એમ કહું છું.
શેમાં મૂકી?
અંદર રૂમમાં.
વળી ફેરવા ફેરે મોટર આવે તો વળી મોટરમાં જાય.
મોટર તો આવી ગઈ છે.
ત્યાં મોટરમાં શું કરવું?
મેં બાર વાગે રમીને આવ્યા છીએ. બાએ બધું બહાર કાઢેલું છે. જુઓ, બાનો સામાન બધો બહાર છે. કેમ બધું બહાર મૂક્યું? baar કેમ મૂક્યું બધું? baar કેમ મૂક્યું બધું એમ કહું છું. હે બા, અંદર મૂકજે બધું.